રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી. 1થી 5 માર્ચ સુધી માવઠાની આગાહી. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા માવઠાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું. અમદાવાદના હવામાનમાં પણ પલટાની સંભાવના છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે પવન ફૂંકાશે. 5થી 15 માર્ચ સુધી વાદળ, આંધી અને તોફાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
આવનારા દિવસોની અંદર ગુજરાતના હવામાનમાં ભારે ફેરફાર થવાની શક્યતા રહેશે. પવનના તોફાનો, દરિયા કિનારે ભારે પવન, જમીનના ભાગોમાં પણ ભારે પવન અને પવન સાથે કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેશે કે આવતીકાલથી લઘુત્તમ તાપમાનમાં વધારો થશે. અત્યારે હાલ જે ઘટાડો છે, ઠંડી અનુભવાઈ રહી છે, તે કાલથી લગભગ લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને માર્ચ માસ આવતા આવતા તો લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જવાની શક્યતા રહેશે. તારીખ 27, 28 આ તારીખોમાં, જોકે બદલાવ તો 25 તારીખે થશે, પણ પહેલી બીજી માર્ચમાં એક જબરજસ્ત પશ્ચિમ વિક્ષોભ આવશે. એટલે એ 1થી 3 માર્ચ દરમિયાન ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર થશે અને લગભગ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગો અને લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, જેમાં ધાંગધ્રા અને હળવદના કોઈ ભાગોમાં, ઉપરાંત ધોળકા, બોટાદ અને ધંધુકા એ ભાગોમાં હવામાન ચેન્જ થવાની શક્યતા રહેશે.